જો તમે ખોટા ન હો પણ ખોટા પક્ષે ઉભા રહો ને, અને એ પક્ષે જે પાપ થાય એના સહભાગી તમે પણ કહેવાઓ. ઘણા મહાભારતના યુદ્ધમાં કૌરવોના પક્ષે એવા હતા કે એ ખોટા નહોતા, એમણે પાપ નહોતું કર્યું, એમણે અધર્મ નહોતું કર્યું, પણ અધર્મનો પક્ષ લીધો છે, અધર્મના પક્ષે ઊભા છે, એટલે ભીષ્મજીને પણ મરવું પડ્યું, દ્રોણાચાર્યને પણ મરવું પડ્યું, કારણ કે ખોટો પક્ષ ખોટી જગ્યાએ ઊભા છે. કારણ એનો જે નેતા છે એ પાપમાં રત છે. જેમ ફ્લાઇટ જતું હોય ને પાયલટ જ પાડી દે, તો તમે જો એને ડિપેન્ડ થાવ, એને આશ્રિત થાવ, તો તમે મરી જ જાઓ. તમે ભલે બૂમ પાડો, મારી શું ભૂલ, મેં તો કાંઈ નથી કર્યું, મેં તો ટિકિટ કપાઈને બેઠો હતો. તું એના આશ્રયમાં છું ને, જેના આશ્રયમાં હોઈએ એને એનું ફળ ભોગવવું પડે. એમ જેના આશ્રયમાં આવ્યા, ઘણીવાર ઘણા લોકો વ્યક્તિ સારા હોય ખોટા પક્ષે હોય તો એને ભોગવવું પડે. એટલે હંમેશા એ પણ ચકાસતા રહેવું, હું ખોટી જગ્યાએ તો ઊભો નથી ને, હું સાચો છું એનો આપણે વિચાર કરતા હોઈએ છીએ, પણ હું ખોટા સ્થાને તો ઊભો નથી ને, એનો પણ વિચાર માણસે કરી લેવો. કારણ કે જો અધર્મના પક્ષે ઊભા રહેશો તો અધર્મના ફળ ભોગવવા જ પડશે, ભલે તમે ગમે તેટલા સાચા હો. અને આવું જ મહાભારતના યુદ્ધમાં થયું છે. ભગવાન તો પોતાની પ્રતિજ્ઞા, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની સ્થાપના માટે સંભવામી યુગે યુગે, યુગે યુગમાં હું આવું છું. અને પ્રત્યેક યુગમાં ભગવાન જુદા જુદા રૂપ ધારણ કરી, ક્યારેક ક્યારેક કોઈની અંદર પ્રવેશ કરી, કોઈને નિમિત્ત બનાવી અને ભગવાન ધર્મની સ્થાપના કરે છે. એમ કહી અને હવે ભગવાન ચોખવટ કરે છે કે ભગવાન સાધુના પક્ષમાં એની રક્ષા માટે, પાપીઓને મારવા માટે, તો શું એક મહાપુરુષ સજ્જન વ્યક્તિ જેમ કર્મ કરે એવા કર્મો કરે છે ભગવાન મનુષ્યની જેમ? તો આગળના શ્લોકમાં, નવમા શ્લોકમાં ભગવાન ચોખવટ કરતા કહે, ભગવાન ખુલાસો કરી દીધો, હું આવું છું, માણસ પણ આવે છે, હું કર્મ કરું, માણસ પણ કર્મ કરે, પણ મને સાધારણ મનુષ્ય જેવો ન ગણી લેતા, મારો જન્મ સાધારણ મનુષ્ય જેવો ન ગણી લેતા, મારા કર્મો સાધારણ મનુષ્ય જેવા ન કરી લેતા, કારણ કે હું કર્મ કરતો નથી, હું લીલા કરું છું. આ વાત જ્યારે સમજાઈ જશે, એક તો ભગવત બુદ્ધિ કૃષ્ણમાં સ્થાપિત થઈ જશે, બીજું ભગવાન અલૌકિક છે, એનો જન્મ થતો નથી, એમનું પ્રાગટ્ય થાય છે, અને બીજું ભગવાન કોઈ કર્મ કરતા નથી, ભગવાન લીલા કરે છે. આ ત્રણ વસ્તુ સમજાશે ને તો ભાગવતજી સાંભળવાનો અધિકાર સંપાદન થશે. અને એ ન સમજાયું અને સાધારણ મનુષ્ય જેવા ભગવાનને માની લીધા તો ભાગવતની દરેક લીલાઓમાં ભગવાન માટે શંકા પેદા થશે અને વાંચતા વાંચતા કોઈ ક્ષણે અભાવ પણ આવી જશે, જો ભગવાનને અને ભગવાનના કર્મને, લીલાને ન સમજ્યા. જન્મ કર્મ ચમે દિવ્યમ, મારું જન્મ દિવ્ય છે, મારું કર્મ દિવ્ય છે. એટલે કે લૌકિક જેવું નથી, માણસ જેવું નથી, પરમ અલૌકિક છે. પ્રભુનું પ્રાગટ્ય થાય છે. ઘણીવાર લોકો એમ કે ભગવાનને પણ તીર ખાવું પડ્યું, જો ને કર્મ તો કોઈને છોડતા નથી. ભગવાનને કર્મ બાધા કરતા નથી, એને કર્મવશ થઈ જન્મ લેવો પડતો નથી અને કર્મવશ થઈ મૃત્યુ થતું નથી. એમનું અવતરણ થાય છે અને એમનું પ્રયાણ થાય છે. જન્મ કે મૃત્યુ નથી, જન્મ અને કર્મ ચમે દિવ્યમ. મારા કર્મો દિવ્ય છે, કારણ કે હું કર્મ કરતો નથી, હું લીલા કરું. જો ભગવાનના ચરિત્રમાં કર્મના સિદ્ધાંતો લાગુ પડતા નથી, લીલાના સિદ્ધાંતો લાગુ પડે છે. એટલે કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરી ક્યારે પણ કૃષ્ણ ચરિત્રને જોવું નહીં. બંનેમાં આસમાન જમીનનો ફરક છે. નમામ કર્માણી લિંપાંતિ નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મો લેપતા નથી ને મને કર્મ કરવાની કોઈ સ્પૃહા નથી. મારા કર્મો દિવ્ય છે, મારા કર્મોને લીલા કહેવાય છે. અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. જેનું કાંઈ ઇન્ટેન્શન ન હોય, કેવલ આનંદની અભિવ્યક્તિ હોય, જેને આપણે નાટક કહીએ. નટો નાટ્ય ધરો યથા, કુંતાજીના શબ્દોમાં હું તો લીલા કરું છું, નાટક કરું છું, ખેલ કરું છું. અને એટલા માટે જ કર્મના સિદ્ધાંત પ્રમાણે જે જે વસ્તુ નિંદનીય છે, પ્રભુ માટે એ જ વસ્તુ સ્તુત્ય છે. જેમ તમે મંદિરે ગયા અને શ્યામ સુંદર ભગવાન દેખાયા, ત્યાં જઈને બોલો શ્યામ સુંદર ભગવાન કી. હવે કોઈ કાળો હોય એને જઈને કાળિયો કહો, તેની સ્તુતિ કહેવાય કે અપમાન કહેવાય? કોઈ ચોર હોય એને તમે એમ કહો તું તો ચોર છું, તેની સ્તુતિ કહેવાય કે અપમાન કહેવાય? અપમાન કહેવાય ને. કોઈ ચોરને સીધા મોઢા પર ચોર કહો, બોલો માખન કે ચુરૈયા કી, ચોરી ચોરી માખન ખાઈ ગયો રે, ને એવા બધા દોડપત ગાઓ અને ઘરે આવીને શું કહો, આજે તો ખૂબ કીર્તન અને ગુણગાન કર્યા ઠાકોરજીને. એટલે આ ગુણગાન કહેવાય? એણે ચોરી કરી એને ચોર કયો, આ નિંદા કહેવાય કે સ્તુતિ કહેવાય? જો કર્મ હોત ભગવાનનું ચોરી કરવું તો નિંદા કહેવાય, પણ લીલા છે એટલે સ્તુતિ કહેવાય. કોઈ વિલનનો બહુ સારો રોલ નાટકમાં કે પિક્ચરમાં કરે તો એને જેલમાં પૂરવામાં આવે કે એવોર્ડ મળે? મૂવીમાં બહુ સારો વિલનનો રોલ કર્યો હોય એને એવોર્ડ મળે ને. એ જ કામ એક પિક્ચરની બહાર જઈને સમાજમાં જઈને કરે તો જેલ મળે. તો બહાર જઈને કરવું એ કર્મ અને સ્ટેજ પર કરવું એ લીલા છે. ભગવાન નાટક એટલે કે લીલા કરે છે, કર્મ નથી કરતા. જો ચોરી કરવાનું કર્મ કર્યું હોત તો નિંદનીય થાય, પણ પ્રભુની તો આ લીલા છે. હવે કોઈ લડતો લડતો ભાગી જાય અને આપણે કે આ તો ભાગેડું છે, તો એની સ્તુતિ કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય ને. બોલો રણ છોડ ભગવાન કી જય.
જુઓ ને ઠાકોરજી કેવા રણ છોડીને ભાગ્યા, કેવી એક્ટિંગ કરી છે. અને આવી પ્રશંસા કરો તો પ્રભુ પ્રસન્ન થઈ જાય. મૂળ વાત, કૃષ્ણ ચરિત્રને સમજવા માટે જ્યાં સુધી માઇન્ડમાં તમારા બધાના કૃષ્ણ ભક્તિ કરતા પહેલા કર્મ અને લીલા આ બંનેનો ભેદ ક્લિયર નહીં થાય ને કોન્સેપ્ટ, ત્યાં સુધી કૃષ્ણ ચરિત્રને પૂરો ન્યાય નહીં આપી શકે. એટલે જ ગીતાજી વાંચવા ભાગવતજી પહેલા કેમ જરૂરી છે? એક તો આ ભગવાન છે એ સ્થિર થઈ જાય, અને આ લીલા કરે છે, આ કર્મ નથી કરતો. કારણ કે જન્મ કર્મ ચમે દિવ્યમ, મારી લીલા છે, દિવ્ય કર્મો છે, મનુષ્ય જેવા નથી જે પ્રત્યેક કર્મે બંધાય. હું તો નાટક કરું છું, માટી ખાય તો બધા બાળકો ખાતા, ભગવાને માટી ખાધી, કેવી લીલા કરી, બાળક જેવી. એ ગાતા ગાતા આનંદ થઈ જાય. આ ભેદ દ્રઢ થઈ જવો જોઈએ. એટલે તો લીલા કરે છે પરમાત્મા. એટલે પ્રભુ જુઓ વ્રજમાં તમે એમ કહો રાસ કર્યા, આ કર્યા, તમે પીછવાઈ કલા શ્રીનાથજીની જોઈ છે ને? પ્રભુ 11 વર્ષ 52 દિવસ વ્રજમાં રહ્યા છે. એકે પીછવાઈમાં 11 વર્ષના ઠાકોરજી લાગે જ તમને? કેવા મોટા થઈને રાસ કરે, દાન લે, હોરી ખેલ કરે, કે ઈંડોળા ઝૂલે, એક એક પીછવાઈ જુઓ. કેમ? લીલાની ખૂબી શું છે? લીલાની અને કર્મની ખૂબી શું? કર્મમાં તમે જે કર્મ કરો, જે આયુ ના હો એ પ્રમાણે જ કર્મ થાય, અને લીલામાં જે વયની આવશ્યકતા હોય પ્રભુ એવા થઈ અને એ લીલા કરે છે. એ સદા બાળક પણ છે, સદા કિશોર પણ છે. નહીં તો 11 વર્ષ જ વ્રજમાં રહ્યા છે, પણ છતાંય કિશોર લીલા થઈ છે વ્રજમાં. એમ થાય કે આવા મોટા થયા ક્યારે? 11 વર્ષ તો રહ્યા છે. પણ લીલામાં જે સ્વરૂપની આવશ્યકતા હોય એવું સ્વરૂપ ધારણ કરીને પ્રભુ લીલા. જન્મ કર્મ ચમે દિવ્યમ, દિવ્યતા આ જ છે. શું છે દિવ્યતા? કે જ્યારે જીવ કર્મ કરે એને કાળ, કર્મ, સ્વભાવ ત્રણેયનો બંધન હોય, અને ભગવાન આ ત્રણેયનું અતિક્રમણ કરીને કરે એને લીલા કહેવાય, એને કૃપા કહેવાય. તો આ લીલા છે ઠાકોરજીની. એટલે જ હવેલીમાં તમે દર્શન કરવા જાઓ તો મર્યાદા સ્વરૂપ અને પુષ્ટિ સ્વરૂપમાં ભેદની મુખ્યતા શું? મર્યાદા સ્વરૂપમાં જે સ્વરૂપે ઠાકોરજી બિરાજતા હોય એ જ સ્વરૂપે કૃપા કરે. પણ પુષ્ટિ સ્વરૂપની વિશેષતા એ, તમે જે ભાવ લઈને આવ્યા હોય ને એવા સ્વરૂપનો અનુભવ ઠાકોરજી તમને કરાવે. વાર્તા સાહિત્યમાં તમે જોયું છે ને, પેલા બાલન લાલન અને પેલા માજીએ તેલ ઘસ્યું તો મદન મોહન લાલ થઈ ગયા, કારણ કે એનો ભાવ એવો હતો. તમે જે ભાવ લઈને જાઓ પ્રભુ એવા થઈને તમને મળે છે. અને ગીતાજીનું પ્રમાણ, આ બધી વાત ગીતાજીના યે યથા મામ પ્રપદ્યન્તે તાં સદૈવ ભજામ્યહમ. જે જે રીતે મને ભજે છે હું પણ એને એ રીતે ભજું છું. દરેકના પ્રમાણ ગીતાજીમાં છે અને લીલાઓ બધી ભાગવતજીમાં છે.
અને એટલા માટે ભાગવતજી પહેલા ગીતાજીનું અધ્યયન છે તો જન્મ કર્મ ચમે દિવ્યમ, પ્રભુની આજ દિવ્યતા છે. અને ત્યક્તા દેહ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. અને જે મારી આ અલૌકિકતાને જાણી જાય છે એને જન્મ મરણના ચક્કરમાં પડવું પડતું નથી. પ્રભુની અલૌકિકતાનો આભાસ યા અહેસાસ જે ક્ષણે તમને થઈ ગયો, કારણ કે સોહી જાનત જેહુ જનાઈ અને જોહી જાનત તુમ સમ હો જાય. તુલસીદાસજી પણ કહ્યું, કોણ જાણી શકે જેને પ્રભુ જણાવવા માંગે. પ્રભુ જેના પર કૃપા કરે એને આ અલૌકિકતાનો અહેસાસ થઈ જાય. એટલે જ ગોપીજનો કહે છે ને કે અમે આપને ઓળખી. ગોપી ગીતમાં ગોપીજનો ગાય છે, ગોપિયા કહેતી હૈ નખલુ ગોપિકા નંદનો ભવાન. પ્રભુ હમ આપકો જાનતી હૈ, આપ કેવલ નંદ યશોદા કે પુત્ર ही થોડી હો, લેકિન સમસ્ત દેહધારીઓ કે અંતર્દ્રષ્ટા હો. નખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહી નામ અંતરાત્મદ્ર વિખન સારથિતો. વૈખાનસ બ્રહ્માજીનો મત છે, વેદને ખોદનારા બ્રહ્માજી. વિખન સારથિતો વિશ્વગુપ્તએ ગોપુ રક્ષણે ધાતૌ. એની પ્રાર્થનાથી, બ્રહ્માજીની પ્રાર્થનાથી વિશ્વની રક્ષા માટે સખ ઉદયવાન, હે સખા આ પ્રગટ થયા છે. સાત્વતામ કુલે, આ સાત્વત કુળમાં બ્રહ્માજીની વિનંતીથી વિશ્વની રક્ષા માટે આપ પધાર્યા છો, અમે આપને ઓળખીએ છીએ. બસ ત્યક્ત્વા દેહ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. जो प्रभु की ये अलौकिकता को जान जाता है उसे फिर से जन्म मृत्यु के चक्कर में पड़ना नहीं पड़ता. ऐसी प्रभु की अलौकिकता है. એમ કહી પ્રભુ આગળ સુંદર રીતે એ જ વાતને આગળ સમજાવતા 11મા શ્લોકમાં, હે પાર્થ, યે યથામામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ. જે જે રીતે મને ભજે છે હું પણ એને રીતે ભજું છું. એક પ્રશ્ન, ભગવાન કેવા? કોઈ એમ કરે કે તારો ભાવ જેવો છે એવા. તમે જ્ઞાન માર્ગી રીતે પ્રભુના શરણે ગયા છો, એ બધાને જમાડનારો, એ બધાને જગાડનારો, એ બધાને સુવડાવનારો, આપણે કોણ આરોગાવનારા? તો પ્રભુ તમને એવા થઈને મળશે. પણ તમારો બાલ ભાવ છે યશોદાજીનો, મારા લાલનને ભૂખ લાગી હશે, મારા લાલનને તરસ લાગી હશે, મારા લાલનને નીંદ આવતી હશે, તો લાલનને ભૂખે લાગે છે, તરસે લાગે છે અને ઊંઘ પણ આવે છે. પ્રભુનું આ મહાવાક્ય છે, તું જે રીતે મને ભજીશ હું પણ તને એ રીતે ભજીશ. એટલે કોઈ ખોટું નથી. ઘણા લોકો એમ કે આ બાલકૃષ્ણની સેવા અને ભોગ ધરવું, આ તો બધું પહેલી કક્ષાનું પહેલા સ્ટેપ, પછી ધીમે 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 આ રીતે આગળ વધાય અને પછી તો નિર્ગુણ. અરે ના, ઉલટાનું જેટલી સાધના વધતી જાય ને એટલું નિરાકારમાંથી સાકાર તરફ જતા જવાય. પછી બધું જીત દેખું તિત શ્યામ મયે. પછી તો જગત અહીંયા કહ્યું ને, આ ગીતાજીમાં પણ ભગવાન કહેશે, યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ તસ્યાહમ ન પ્રણશ્યામિ સચ મે ન પ્રણશ્યતિ. गीता जी में वही कहेंगे। और वो ज्ञान परक अर्थ करो तो अलग होगा, उसी को भक्ति परक करो। यो माम पश्यति सर्वत्र, વિરહ અવસ્થામાં કણકણમાં એ દેખાય અને સંયોગ અવસ્થામાં બધું એનામાં દેખાય. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ. સંયોગ અને વિપ્રયોગની અવસ્થા આવી ગઈ કે ઉસી કો ભક્તિ કે એંગલ સે આપ દેખો. ધીમે ધીમે નિરાકારમાંથી સાકાર. જેમ એક નાનકડા બીજમાં વૃક્ષ નિરાકાર છે, પણ એને વાવો, પાણી ખાતર આપો તો ધીમે ધીમે વૃક્ષ સાકાર થવા લાગે. તમે આ સંગીતવાળાઓને પૂછશો ને, સ્વરની બહુ આરાધના કરે ને તો પછી એમ કે હવે તો સા આમ દેખાય, આમ આંખની સામે રે, હવે તો આમ દેખાય. એટલી બધી એમ સરગમની સાધના કરીને સ્વરના આકાર નથી. એમ જ્યાં જ્યાં તમે આવા તત્વો છે, જેટલી સાધના વધતી જાય એ સાકાર બનતા જાય. એટલે કોઈ એમ કે સાકાર ઉપાસના એ પ્રથમ કક્ષાની, પછી નિરાકાર. અરે ના, પ્રેમની અવસ્થામાં નિરાકારથી શરૂ થઈને સાકાર તરફ જવાય છે. તમારો જેવો ભાવ, તો તમે જે સેવા કરો છો, ભોગ ધરો છો, એ ખોટું નથી, શાસ્ત્રોક્ત છે. ભગવાન એ રીતે જ તમને એમ થાય કે એને જમાડવાનો, એને નીંદ આવે, એને ભૂખ લાગે. હા, પ્રભુના વચન છે. જો તમારો વાત્સલ્ય ભાવ છે તો એ તમને એ રીતે જ અનુભવ કરાવશે, નિશ્ચિત વાત છે. એટલે એ કોઈ કલ્પના કે આપણી ભાવના પૂરતી નથી, ભગવાનના વચન છે. જે જે રીતે આવે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. મહાપ્રભુજી કહ્યું સર્વભાવેન. એક ઈશ્વર એવો છે જેને સર્વભાવે ભજી શકાય, બાકી કોઈ મનુષ્યમાં સર્વભાવ ન થઈ શકે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. તમે મારા સર્વસ્વ છો. ગોપીઓ સર્વભાવે ભગવાનને ભજે છે. પ્રભુ જ એક એવા છે જે સર્વભાવને પુષ્ટ કરનારા છે. એટલા માટે તમારો જેવો ભાવ, અને જે ભાવ છે ઈશ્વર એવો જ છે, અને એ જ રીતે એને ભજવો. તમે બાલકૃષ્ણની બાલભાવે સેવા કરો છો, તમે ખોટા નથી. એટલે કોઈની મોટી મોટી ફિલોસોફીઓ સાંભળી તમારી સેવાને ખોટી ન માની લેતા. જેટલો એ જ્ઞાની સાચો છે એટલો જ તમે ભક્ત તરીકે સાચા છો. એ તો ઘણી વાર એવું થઈ જાય, ઘણા લોકો બહુ લોજિક આપે, નામ થાય કે આપણે ક્યાં એને જમાડનાર, એને કઈ ભૂખ લાગતી હશે, એને કઈ ઊંઘ આવતી હશે, એને કોઈ નિંદ્રા આવતી હશે. પણ યશોદા બનીને ખોળામાં લો ને તો એ ભૂખ્યો થયો દેખે. જેમ કોઈ બાજુ પાડોશણ એક બા પાસે આવે અને બા એના એક મહિનાના પૌતરાને રમાડતા હતા, અને રમાડતા રમાડતા બાએ પેલા પાડોશણને કહ્યું, જો ને આને તો કોઈ બોલનારું જોઈએ, આખો દિવસ વાત કરવા જોઈએ. પેલી પાડોશણને થાય કે એક મહિનાનું બાળક કઈ બોલતું હશે, પણ બાળક બોલે છે. બા બનીને ખોળામાં લો તો સમજાય, પાડોશન બનીને લો તો ન સમજમાં આવે. એમ આપણા લાલન ભૂખ્યા થાય, હસે, નારાજ થાય, ખીજાય, પોઢે, તમને એમ લાગે હવે એની નીંદ આવે છે.
પણ યશોદા બનીને ગોદમાં લો ને તો લાલનના બધા જ અનુભવ તમને થાય. પણ કોઈ જ્ઞાની બનીને લો તો એ ખવડાવનારો છે, એ જમાડનારો છે. કોઈ કર્મમાર્ગી બનીને લો તો એ તો દ્રષ્ટા ભાવે જોનારો, એ કાંઈ કરતો નથી, એ તો કેવલ દ્રષ્ટા બનીને જુએ છે. જેવો તમારો ભાવ, યે યથામામ પ્રપદ્યંતે, કૃષ્ણને જે ભાવે ભજશો તમને બધા જ ભક્તો જોવા મળશે. તમને સખાય મળશે, ગોપી મળશે, યશોદાય મળશે, અને જ્ઞાની ભક્તોય મળશે ઉદ્ધવજી જેવા, કે કણ કણમાં આપ છો, આપનો કોને વિરહ થાય. દરેક પ્રકારના ભક્તો કૃષ્ણને ભજે છે. જેવો ભાવ, પ્રભુ જ્યારે મથુરા નગરીમાં પ્રવેશ કરે છે ને, ધનુર્યજ્ઞમાં રંગમંડપમાં જ્યારે મથુરા મલ્લા નામ શનિ નૃણામ વરો સ્ત્રીણામ સ્વરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપિત્રો શિશુ, જેવો જેનો ભાવ હતો ભગવાન એવા દેખાય. કૃષ્ણની ભક્તિની ખૂબી જે છે, તમે જે એ તો રસ છે ને, અને રસને જેવો પાત્ર લઈને જાઓ, તમે પવાલામાં પાણી લો તો પવાલા જેવું લાગે, થાળીમાં લો તો થાળી જેવું, વાટકીમાં લો તો વાટકી જેવું. ये यथा माम प्रपद्यन्ते तांस तथैव भजाम्यहम्, जो जिस प्रकार मेरा भजन करता है मैं भी उसको उसी प्रकार से भजता हूं. અરે આપણા બધાનો અનુભવ છે, આ કોઈ વાત નથી. અહીંયા બેસેલા જેના ઘરે સેવા હશે ને દરેકનો અનુભવ હશે. મારે લોજિક આપવાની જરૂર નથી. ઘણી વાર નથી લાગતું ઠાકોરજી આમ હસી રહ્યા છે મરક મરક. ઘણી વાર એમ લાગે આ ઠાકોરજીને બહુ નીંદ આવી રહી છે, આ ઠાકોરજી ભૂખ્યા થયા છે, આ પ્રભુ નારાજ લાગે છે, કંઈક રિસાયા લાગે છે, કંઈક ભૂલ ચોક્કસ થઈ છે. પ્રભુ કેવા પોતાને અભિવ્યક્ત કરે છે, આપણા સેવા કરનારનો બધાનો અનુભવ છે. આપણા માટે કોઈ કલ્પના કે લોજિક આપવાની આપણને જરૂર નથી. પુષ્ટિમાર્ગી વૈષ્ણવને કઈ લોજિકની જરૂર નથી. પ્રમાણ તો એને આપવા પડે જેને પરીક્ષા કરવાની ઈચ્છા હોય. જે પ્રેમ કરતા હોય એને તો રોજ ઠાકોરજી પ્રમાણ આપતા હોય છે. પ્રભુ રોજ જુદા જુદા પ્રકારે અનુભવ કરાવતા હોય છે. ઠાકોરજી ગીતાજીમાં બધા ખુલાસા કર્યા છે. ભક્તિ માર્ગની બધી શંકાઓના સમાધાન ગીતાજીમાં છે. આગળ સુંદર રીતે સમજાવતા 14મા શ્લોકમાં પરમાત્મા કહે છે, પ્રભુ કહે કે આટલા હું કર્મો કરું એટલે તમે એમ માનો કે એક જીવ કર્મ કરે ને એને બંધન લાગે ને એને ભોગવવું પડે, તો મારે પણ એવા હિસાબ આપવાના? પ્રભુ કહે ના. અને શ્લોકમાં સમજાવતા પ્રભુ બોલ્યા, હું કર્મોથી બંધાતો નથી એ જો જાણી જશો તો તમે પણ કર્મ બંધનમાં નહીં પડો. એમ ભગવાન સાદી ભાષામાં સમજાવે. નમામ કર્માણી લિંપંતી, મને કર્મો લીપાતો, કર્મ કરતા જ નથી ભગવાન. ભગવાન કર્મ કરે તો કર્મના સિદ્ધાંતો લાગુ પડે ને, કે આ પાપ, આ પુણ્ય, આ ધર્મ, આ અધર્મ, આનું આ ફળ, આનું આ ફળ, આ બધું ક્યારે લાગે? જ્યારે કોઈ કર્મ કરે. જે કરતું જ ના હોય એને શેનું બંધન? નમે કર્મ ફલે સ્પૃહા, અને આ કર્મ કરવાની મને કોઈ સ્પૃહા નથી, હું તો લીલા કરું છું, મારા આનંદને અભિવ્યક્ત કરું છું. પણ જે તત્વથી મારા આ ગૂઢ રહસ્યને જાણી જાય છે એને પણ કોઈ કર્મ લાગતા નથી. કર્મ બંધનથી મુક્ત થવાનો પ્રભુએ ઉપાય બતાવી દીધો.
તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. મહાપ્રભુજી પણ આ ઉપાય બતાવેલો જ છે. આ બધું પ્રભુની લીલા છે અને એ જાણીને જીવીશ તો તું પણ કર્મબંધનોમાંથી મુક્ત થઈ જઈશ. તું એ લીલાનો એક ભાગ બની જઈશ. પ્રભુના નાટકમાં તને એક રોલ મળી જશે. પણ તું આ કર્મના પ્રમાણે જીવીશ તો બધા કર્મના બંધનો લાગશે. કર્મના બંધનોથી મુક્ત કોણ થઈ શકે? આગળ જે અનાસક્ત ભાવથી યા અકર્મણ્ય ભાવથી આ બધા કર્મો સેવા કરનાર, જે ભગવત સેવા માનીને જીવે છે ને સેવા કરે છે, ઉત્તમ રીતે કર્મ કરે છે. ગીતામાં કર્મની ઉત્તમતા, પણ અનાસક્ત ભાવના. એ કમાવા જાય, એ પરિવાર રાખે, એ ઘર બાંધે, સુખના સાધનો ભેગા કરે, પણ છતાંય કોઈ કર્મબંધન નહીં. કેમ? હું તો કમાવા જઉં છું ઠાકોરજી માટે, હું તો ઘર બનાવું છું પ્રભુ માટે, મારા સ્વજનો છે પ્રભુની સેવા માટે. આ તો ગીતાજીનો મંત્ર જે કર્મના સિદ્ધાંતનો આપ્યો, આ તો ફિલોસોફી પુષ્ટિ માર્ગની છે. મહાપ્રભુજી પંચશ્લોકી આદિમાં સમજાવે છે, ગુરમ સર્વાત્મના ત્યાજ્યમ તચ્ચેતક્તુમ ન શક્યતે કૃષ્ણાર્થ નિયોજિત કૃષ્ણ સંસાર મોચક સંઘ સર્વાત્મના ત્યાજ્યમ તચ્ચેતક્તુમ ન શક્યતે સ સદભી સ કર્તવ્ય સંઘ સંઘસ્ય ભેષજમ. જે મહાપ્રભુજીના સિદ્ધાંતો છે એ આ તો છે ગીતાજીનો, જે મહાપ્રભુજી સમજાવે છે સરળ ભાષામાં, સેવાના માધ્યમ થકી મહાપ્રભુજી તમને ભગવત પ્રીત્યર્થ કર્મ સમજાવે છે. જે ભગવાન સર્વોચ્ચ જે જ્ઞાન આપી રહ્યા છે, જે સૌથી કઠિન બધાને લાગે છે, જે ગુહ્ય છે, સમજાય એવું નથી, મહાપ્રભુજી કેવું સરળતાથી તમને ભગવત પ્રીત્યર્થ કર્મ કરતા કરી દીધા. એક નાનકડા લાલન પધરાવી અને ગીતાજીનું આ ગુહ્ય જ્ઞાન મહાપ્રભુજી સરળતામાં તમને આપી દીધું. ભલે એક વડીલ માજી જે મરજાદ લઈને ભગવત સેવા કરે છે, એમણે ભલે ગીતાજી વાંચ્યા ના હોય, ભાગવતજી વાંચ્યા ના હોય, પણ ગીતાજીના એક એક શ્લોકોને એ જીવી રહ્યા છે. એ પ્રગટ ગીતા છે એમ કહી શકાય, કારણ કે આ ફિલોસોફીથી એ જીવે છે. બાકી ગીતાજીનું અધ્યયન કરનારો પણ આ ભગવત પ્રીત્યર્થ કર્મ કરીને જીવી શકતો નથી, બહુ કઠિન એને લાગે છે. પણ આ કઠિન ઉપદેશને સરળ બનાવી લેવો હોય તો મહાપ્રભુજીના સિદ્ધાંતોને જીવનનો મંત્ર બનાવી લો. કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા, ભગવત સેવા પધરાવી લો, તનો વિત્તજા માનસી સા પરામતા. અને ઠાકોરજી માટે જીવવાનો જે એક મહામંત્ર મહાપ્રભુજી આપણને આપ્યો છે, જો એ રીતે જીવો છો તો ગીતાજીને તમે જીવી રહ્યા છો. સરળતમ ઉપાય મહાપ્રભુજી આપણને આપ્યા. અને આ રીતે ઠાકોરજી સમજાવે છે. આગળ 18મા શ્લોકમાં અને 17મા શ્લોકમાં ભગવાન સમજાવતા બહુ સુંદર વાત, અકર્મ વિકર્મ ની વાત, જે કર્મ અકર્મ વિકર્મની વાત સમજાવતા 17મા શ્લોકમાં ભગવાન બોલ્યા. ભગવાને આ કર્મના સિદ્ધાંતને સમજાવતા એક અડધા વાક્યમાં બહુ બહુ અદ્ભુત ગહનો કર્મણા ગતિ.
ગમે તેટલું સમજો, જાણો, પણ કર્મની ગતિ અતિ ગહન છે. કર્મને જાણ, અકર્મને જાણ ને વિકર્મને જાણ. કર્મ કર્યા વગર તો ક્ષણવાર પણ રહી શકવાના નથી. કર્મ કરવું ન કરવું એ આપણા હાથમાં જ નથી. કારણ કે એક સનાતન સિદ્ધાંત શું છે? કર્મ કર્યા વગર એક ક્ષણ રહી શકવાના જ નથી. એટલે કર્મ બાબત કોઈ ક્વેશ્ચન જ નથી કે તમે કર્મ કરશો કે નહીં કરો, એ બે છે જ નહીં, એક જ વસ્તુ છે. કર્મ વગર રહી શકવાના જ નથી, કર્મ તો થવાના જ છે. આગળની વાત એ છે કર્મ ફળની અને એ કર્મ કરવાના ઇન્ટેન્શન. વિકર્મ જે શાસ્ત્રવિરુદ્ધ કર્મો છે, અકર્મ કે કર્મ કરતા કરતા પણ કરતા ભાવ ન હોવો. આ જે સૂત્ર ગીતાજીએ આપ્યું છે, તો કે આવું કઈ રીતે સંભવે કે તમે કર્મ પણ કરતા હો છતાં કર્મ બંધનમાં ફસાઓ નહીં? આવી અકર્મણ્યતા કઈ રીતે પ્રગટ થાય, કઈ રીતે પેદા થાય કે અકર્તા ભાવ? અકર્મણ્યતા એટલે અકર્તા ભાવ. જેમ પંખો ચાલતો હોય ને આપણે સ્વિચ બંધ કરી દઈએ અને બંધ કરી દઈએ પછી એ પંખો થોડી વાર ફરતો રહે છે, પણ પછી જે ફરે છે ને એનું લાઇટ બિલ આવતું નથી, કારણ કે સ્વિચ ઓફ થઈ ગયું. એમ જ અહંકારનો સ્વિચ ઓફ કરવાનો છે ખાલી. પછી જે કાંઈ પણ કરતા રહેશો, કર્મો બધા થશે, હવાય આવશે, પંખોય ચાલતો રહેશે, પણ એનું બિલ નહીં આવે. એમ જ અહંકારનું સ્વિચ ઓફ થઈ જશે ને. અહીંયા ભગવાને સમજાવી રહ્યા છે, કર્મ કરતા પણ કરતા પણ કરતા ભાવ નથી તો એના બંધન લાગતા નથી. છતાંય ગહનો કર્મણા ગતિ, આ કર્મની ગતિને સમજવું બહુ કઠિન છે. આપણને ક્યારે શેનું ફલ મળ્યું એ આપણે જાણી શકતા નથી, અને જાણી શકતા નથી એટલે વધારે મૂંઝવાઈએ છીએ. ભગવાન જો આમ ચાર્ટ આપી દે ને આપણને જન્મની સાથે કે આ કર્મોના આ ફળ ભગવાન, તો આપણને એટલો વાંધો ના આવે. પણ આ બધું મળતું નથી ને એટલે મેળ મળતો નથી હિસાબનો, કે આવું કંઈ થયું નથી ને આ બોલે છે કેમ ખાતામાં આપવાના લેવાના. તકલીફ આપણને ત્યાં થાય કે આ એકાઉન્ટના હિસાબ મળતા નથી. કારણ કે સાધારણ ગતિમાં 2 ને 2 4 થાય, પણ કર્મના સિદ્ધાંતોમાં 2 ને 2 4 ક્યારે મેળ ખાય ખબર પડતી નથી. આ બહુ જુદું છે. એક પિતાએ એના દીકરાને પૂછ્યું, દીકરાએ પૂછ્યું પિતાને કે આ 2 ને 2 4 જ કેમ થાય? ત્યારે એના પિતાએ બહુ સુંદર ઉત્તર આપ્યો કે બેટા, ત્યારે કોઈને જ્યારે 4 આપવાના હોય ત્યારે 2 ને 2 3 કરીને તું એક ઓછો ન આપી દે, અને ત્યારે જ્યારે કોઈની પાસે લેવાના હોય ત્યારે 2 ને 2 5 કરીને એક વધારે ન લઈ લે, એટલા માટે 2 ને 2 4 જ થાય. જીવનના ગણિત આ રીતે કર્મના ચાલે છે. એ જ્યાં 2 ને 2 4 થાય, 4 જ થવાના. તમે એક ઓછો કોઈને આપી નથી શકવાના, એક વધારે લઈ શકવાના. કર્મની ગતિ અતિ ગહન છે.